આમોદ તાલુકાના તેગવા ગામ નજીક બાઇક સવાર થાંભલા સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં આમોદના માંડવા ફળિયાના વીસ વર્ષીય યુવકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આમોદના માંડવા ફળિયાના ત્રણ યુવાનો ટેગવા ગામે લગ્નમાંથી પરત ફરતા રાત્રિના સમયે બાઇક ઉપરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. એકસો આઠ મારફતે ત્રણેય યુવાનોને સારવાર અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવતા એક યુવાનનું મોત નીપજ્યું હતું, જ્યારે બીજા બે યુવાનોને વધુ ઈજા થતા સારવાર અર્થે ભરૂચ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. વીસ વર્ષીય રાહુલ મેલાભાઈ રાઠોડ નામના યુવકનું મોત નીપજ્યું હતું, જેને લઈને પરિવારમાં શોક. વીસ વર્ષીય રાહુલ મેલાભાઈ રાઠોડ નામના યુવકનું મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. મૃતદેહને ઘરે લઈ જવા માટે તેમના મિત્રો મોટી સંખ્યામાં આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉમટી પડ્યા હતા. સમગ્ર અકસ્માત બાબતે આમોદ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી, જ્યારે મૃતદેહ ઉપર કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરાઈ હતી.